નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલીના ચકકરગઢ રોડ પર આવેલ સંસ્કાર એપાર્ટમેન્ટના પ્રમુખ અને પાટીદાર યુવાન પર થયો હુમલો. અમરેલીના સંસ્કાર એપાર્ટમેન્ટ પર રહેતા મિત્તલભાઈ જવનભાઈ કથગરા, ઉંમર 45ના પર તારીખ 30/9/2025ના સાંજના 8:30 વાગ્યાની આસપાસ તે જ એપાર્ટમેન્ટમાં રહેતા મેરામભાઈ ઝીણાભાઈ વાઘોશી તથા શેલાર આપા અને અન્ય બીજા ત્રણ અજાણ્યા ઈસમોએ તેમના ઘરે આવી થોડું કામ છે જેથી એપાર્ટમેન્ટ નીચે આવો તેમ કહી નીચેના ભાગે આવી મેરામભાઈએ આ મિત્તલભાઈને કહેલ કે તે કેમ મારા વિરુદ્ધ અરજી કરેલ છે તેમ કહી જેમ ફાવે તેમ ગાળો દઈ મેરામભાઈ તથા તેની સાથે આવેલ તમામે મિત્તલભાઈને ઢીકાપાટુનો માર મારી પછાડી દઈ કોઈ બોથડ હથિયાર વડે નાક, આંખ અને પડખાના ભાગે ઈજાઓ કરી જતા મારી નાખવાની ધમકી આપી જેમ ફાવે તેવી ભૂંડી ગાળો દેતા દેતા જતા રહેલ હતા. હાલ આ ભોગ બનનાર મિત્તલભાઈ પટેલ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે. આ બનાવ 30/9/2025ના સાંજે 8:30 વાગ્યે બનેલ હોય મિત્તલભાઈ સિવિલ હોસ્પિટલમાં દાખલ થતાં કોઈ એક પોલીસવાળા ફરિયાદ લેવા આવેલ હતા, પરંતુ તેમને કોઈનો ફોન આવતા તેઓ હવે બીટ જમાદાર ફરિયાદ લેવા આવશે તેમ કહી જતા રહેલ અને બાદમાં બીજા દિવસ 1/10/2025ના વહેલી સવાર 3:30 વાગ્યે જાહેર થયેલ છે. જેથી આ બાબતમાં પોલીસની ભૂમિકા પણ શંકાસ્પદ હોય તેવું લાગી રહ્યું છે. આ ગુનાની તપાસ અમરેલી સિટી પોલીસ સ્ટેશનના પીએસઆઈ આરડી કુવાડિયા ચલાવી રહેલ છે. પાટીદાર સમાજની દીકરી પર ફરિયાદ થઈ ત્યારે સમગ્ર પાટીદાર સમાજ મદદે આવેલ હતો. આમાં તો પાટીદાર સમાજના યુવાન પર હુમલો થયો છે ત્યારે આ કેસમાં પાટીદાર સમાજ મદદે આવશે કે કેમ તે જોવાનું રહ્યું. Bureau report Farooq Belekhiya, Amreli.
મારું નામ શીતલબેન મિત્તલભાઈ પટેલ છે. હું સંસ્કાર એપાર્ટમેન્ટમાં રહું છું. આ મારા પતિ છે. એના ઉપર મેરામભાઈ આહિર કરીને ત્યાં રહે છે, એને આવો હુમલો કર્યો છે અને વારંવાર આવા બનાવ કરતા રહે છે. પોતે પીને આવે અને લેડીઝને વારંવાર હેરાન કરે છે, ગાળો બોલે છે, જેમ ફાવે એમ બોલે છે એ લોકો.
બેન, આ કેસ વિશે શું તમે જાણો?
આ કેસ વિશે હું એ જાણું છું કે મારી ઘરે એક પ્રસંગ હતો, આ માતાજીના નોરતા હતા, બધાને જમણવાર હતો, એટલે અમારે ઘરે મહેમાન હતા બહુ બધા. તો અચાનક નીચે અવાજ આવવા માંડ્યો, એટલે અમે દોડીને નીચે ગયા. નીચે ગયા અને હું નીચે જઈને જોઉં છું તો આ અમારે આ મિત્તલભાઈ પટેલ છે, એ અમારા એપાર્ટમેન્ટના પ્રમુખ છે. અને હું ત્યાં જઈને જોઉં છું તો એના મોઢામાંથી લોહી નીકળતું હતું, નાકમાંથી લોહી નીકળતું હતું અને આંખમાં પણ વાગી ગયેલું હતું. અને 4, 5 કે 6 લોકો હતા અને એને મારવાની ધમકી આપતા હતા અને એને મારતા હતા. એટલે અમે એને વચ્ચે પડ્યા, એટલે એ પછી એ લોકો નીકળી ગયા અને એવું કહીને ગયા કે તને કાલ સાંજે થાય ને ત્યાં તને ઘાલી દઉં, એવા શબ્દ બોલીને એ લોકો ગયા.
હા, મારું નામ તૃપ્તિ હિરેન કરડ છે. હું સંસ્કાર એપાર્ટમેન્ટમાં રહું છું અને અમારા જે પ્રમુખ છે મિત્તલભાઈ પટેલ, એમને આજ જે કોઈ આમ કહેવાય ને ઓલા માણસ કે હા, એવો હુમલો કર્યો છે. અને એ જે બિહેવિયર એનું નોર્મલી હતું, એ ચેર લઈને આવ્યા હતા કે બેસો તમે, નોર્મલી આપણે જે વાત કરતા હોય એ કરીએ એમ, પણ એણે સીધી દાદાગીરી ચાલુ કરી અને ખૂબ ખરાબ રીતે માર માર્યો છે, ઢસડા છે. અને જે લેડીઝ નીચે જે રાત પડે એટલે કોઈ બી વોકિંગમાં તો આવે જ છે, વોકિંગમાં આવ્યા હોય ને એ જે બચાવવા જાય ને, ખુદ મારા સાસુ હતા કૈલાસબેન કરડ, એને બચાવવા ગયા ને તો એને આંગળી ચીંધીને અપશબ્દો કીધા છે ને વયા જાઓ ને એવું બહુ ખરાબ રીતે એને બિહેવિયર કર્યું છે. અને એમ કહેતા ગયા છે કાલ થશે તો આવું થશે, અને પી પીને બેહવાનું જ કામ એનું, અને નીચે બેહે લેડીઝ હોય 1 વાગ્યા સુધી, 2 વાગ્યા, એનું કોઈ લિમિટ જ નથી રહી એની. અને
મારું નામ નિખિલભાઈ જોશી છે. હું સંસ્કાર એપાર્ટમેન્ટમાં રહું છું. નીચે પાન માવો ખાવા ઉતરતો હતો, ગાડી એવી ફોર વ્હીલ. એ ભાઈ પૂછ્યું કે પટેલભાઈ પ્રમુખ ક્યાં રહે છે? મેં કીધું ત્રીજા માળે. કે બોલાવો, મારે ચા પાણી પીવાના છે. એટલે મેં ફોન કર્યો હતો.
પછી બનાવ
પછી પટેલભાઈ ફોન નહોતો ઉપાડ્યો, એટલે કે કેટલા માળે છે? ત્રીજા માળે. પછી અમે ઘરે ગયા. ઘરે, હા.
એટલે તમે ઘરે ગયા?
પછી ત્યાં 5-10 બેઠા, પછી કે આ કે નીચે હાલો. પછી અમે નીચે આવ્યા.
નીચે બજારમાં જઈને?
ના ના, નીચે આપણા ફ્લેટમાં જ.
ફ્લેટમાં ખાલી જગ્યા?
હા, ત્યાં ફ્લેટમાં જ ઊભા રહ્યા.
પછી એમની ઉપર હુમલો
પછી કે અમે પેલા બેસીએ, પછી થોડીક બોલાચાલી થઈ, પછી આવી રીતે માથાકૂટ થઈ.
અને એ મારવા મળ્યા?
હા, એ સામે સામે માથાકૂટ થઈ.
તમે નજરે જોયું?
હા, હું અહીંયા જ ઊભો હતો.
મારું નામ મિત્તલ જીવનભાઈ કગથરા છે, ઉર્ફે મિત્તલભાઈ પટેલ. હું સંસ્કાર એપાર્ટમેન્ટ, ચકકરગઢ રોડ, ત્યાં રહું છું અને એપાર્ટમેન્ટમાં હું પ્રમુખ છું. આજે અંદાજે સાંજે 8:30 વાગે 5 કે એના કરતાં વધારે લોકો, જેમાં મેરામભાઈ આહિર, સેલાર આપા અને એ સિવાયના અન્ય શખ્સો, એના મેરામભાઈ વિરુદ્ધ નનામી અરજી કોઈએ કરી હશે એનો ખાર રાખી અને પૂર્વ આયોજિત બધા ભેગા થઈ અને મારા ઉપર જીવલેણ હુમલો કર્યો, ગાળો દીધી, ઢીકાપાટું મૂંઢ માર માર્યો, મને પછાડી દીધો અને માથામાં બોથડ પદાર્થ જેવું કંઈ માર્યું. હું એકલો જ હતો એટલે અચાનકથી એ બધા લોકો મારા ઉપર તૂટી પડ્યા અને હું કંઈ સમજુ, કંઈ ઓલું કરું, પ્રતિકાર કરું એ પહેલાં એણે મારા ઉપર આખો માર માર્યો અને મને પડખામાં વાગી ગયું છે, નાકમાં વાગી ગયું, આંખમાં વાગી ગયું. અને એ જાતા જાતા એવી ધમકી આપીને ગયા કે હું તને ગમે તે મારી નાખી, તું મને ગમે અહીંયા ભેગો થયો એટલે આવી રીતે મારી નાખવાની મને ધમકી આપી.